છોટાઉદેપુર જિલ્લાના વનાર ગામ પાસે મુખ્ય માર્ગ ઉપર ટ્રકની ટક્કરે એકનું મોત, બેની હાલત ગંભીર. છોટાઉદેપુર તાલુકાના વનાર ગામ પાસે મુખ્ય માર્ગ ઉપર આજરોજ બાઇક જતી હોય, જેમાં ત્રણ વ્યક્તિઓએ સારવાર હોય, જેને ટ્રક ચાલકે ટક્કર મારતા એક વ્યક્તિ નાયક ગોવિંદભાઈ રામસિંહભાઈ, ઉંમર અંદાજે 18 વર્ષ, ગામ ઉખલવાટ, નિશાળ ફળિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે નાયક કમલેશભાઈ રમેશભાઈ અને એક યુવતીની હાલત ગંભીર હોય, જેઓને સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
છોટાઉદેપુર તાલુકાના વનાર સબસ્ટેશન પાસે એક્સિડન્ટ થયેલ છે. ઉખલવાટના ત્રણ વ્યક્તિ હતા બાઇકવાળા, એને ગોવિંદ રામસિંહ કરી છોકરો છે એ ઠામ થઈ મરી ગયો છે અને બે જણને દવાખાને 108માં મોકલ્યા છે. આ ગાડીવાળા, પથ્થરની ગાડીવાળા અણસણ ચાલે છે દારૂ પીને અને લાયસન્સ વગરના અને કોઈ નિયમસર ચાલતા નથી. તે સરકાર એના વિશે કોઈ ધ્યાન દોરે અને તપાસ કરે અને કોઈ બી ગાડીવાળાનો ખોટો રીતે ચલાવતા હોય તો એમના પર કેસ કરવામાં આવે.